બસો સત્તર વર્ષ જૂનું મોટા નારાયણ દેવ મંદિર જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભગવાનની શણગાર આરતીના દર્શન કરવા ભક્તોની ભીડ જામી. દિવસ દરમિયાન રાસ ગરબા, ભજન કીર્તન અને રાત્રે નંદ મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. પ્રાચીન ઇતિહાસ અને અવિચળ શ્રદ્ધાનું પ્રતીક ગણાતા આ મંદિરે સવારથી જ ભક્તો દર્શનાર્થી ઉમટી પડ્યા હતા. ભક્તો ભગવાનના દર્શન સાથે ધાર્મિક અનુષ્ઠાનોમાં જોડાયા હતા. સ્થાનિકો સાથે દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓએ પણ મંદિરે હાજરી આપી હતી. મંદિરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો ને સતત ધ્વનિત થતા ભજનો, કીર્તનો વચ્ચે દર્શનનો લાભ લેવા ભક્તો ઊભા રહ્યા હતા.
કુમુદચંદ્ર કે શાહ, નારાયણ મંદિરમાં કારભારીની સેવામાં બેસું છું. આ મંદિરને બસો સત્તર વર્ષ થયા છે. આજે જન્માષ્ટમીનો મહોત્સવ છે, એટલે રાત્રે બાર વાગે ભગવાનના દર્શન થશે અને ત્યાર પછી ભગવાનને પારણામાં ઝુલાવવામાં આવશે અને આ પાંચ દિવસ સુધી ભગવાનને પારણામાં ઝુલાવી અને છઠ્ઠે દિવસે પારણું અંદર મૂકી દેવામાં આવશે. અને અત્યારે જે કંઈ ડેકોરેશન કર્યું છે એ આ પોતાના છોકરાઓને બધાએ કરેલું છે. દર વર્ષે આ રીતે તે ડેકોરેશન મંદિરમાં થાય છે.
આ મંદિર બસો સત્તર વર્ષ જૂનું છે. આ મંદિરનો મહિમા શું છે? શું કહેશો?
હે?
મંદિરનો મહિમા શું છે?
આ આ મંદિરમાં એવું છે કે ગાયકવાડ, બરોડાના ગાયકવાડ શ્રેણીના દીવાન હરિભક્તિ કુટુંબે આ મંદિર બંધાવ્યું છે અને જે બ્રાહ્મણોએ એ મંદિરની મૂર્તિ પોતાને ત્યાં એ જમાનામાં રાખી હતી એ લોકોના વારા હોય છે, એટલે એ કુલ બાર બ્રાહ્મણોના વારા આવે છે. રથયાત્રાના વારામાં ફક્ત એક જ બ્રાહ્મણ હોય છે જે ખેડાવા છે, એ દર વખતે કાયમ એમનો જ હોય છે. જ્યારે બાકીના બ્રાહ્મણોના વારા દર વર્ષે વર્ષે બદલાતા રહે છે. જેમ કે આજે આ વર્ષે જે બ્રાહ્મણે જન્માષ્ટમીમાં વારો કર્યો છે એ આવતે વર્ષે ને એ આવતે વર્ષે બીજો હશે, ત્રીજે વર્ષે ત્રીજો હશે. એટલે આ બ્રાહ્મણનો વારો બાર વર્ષે આવવાનો, કોઈ બી તહેવાર હોય.
મંદિરમાં.
ભગવાનના દર્શન કરવાથી કેવો અનુભવ થાય?
હે?
મંદિરમાં ભગવાનના દર્શન કરવાથી કેવો અનુભવ?
આ મંદિરમાં હું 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 મારો પોતાનો દાખલો આપું કે મેં આ મંદિરમાં સળંગ પાંચ વર્ષ સુધી મંગળા આરતી ભરેલી. તે સળંગ પાંચ વર્ષ સુધી કરેલી, એમાં બે અરજીઓ કરી હતી નોકરીની, એક ન્યૂ શોર્ટ મિલની અને ખેડા જિલ્લા બેંકની. ન્યૂ શોર્ટ મિલની અરજી ફાઇલ થઈ ગઈ અને ખેડા જિલ્લા બેંકમાં નોકરી મળી અને આ જ મંદિરમાં મને સેવા મળી. આજે બાવીસમું વર્ષ મારું સેવામાં ચાલે છે. આ.
જી કાકા, તમારું નામ, પરિચય અને શું કહેશો મંદિર બાબતે?
મારું નામ નિરંજન મણિલાલ શાહ છે. હું ઓગણીસો સિત્તેરથી આ મંદિરમાં આવું છું. સ્ટેટ બેંકમાંથી રિટાયર થયો છું અને જે હું સિત્તેરથી આવું છું એમાં મને સારા અનુભવ થયા છે. એક તો એજ્યુકેશન સરસ પ્રાપ્ત થયું, બધા નોકરી સરસ મળી. ત્યાર પછી આ વર્ષ આ મંદિર બે બસો સત્તર વર્ષ જૂનું છે. આ મંદિરમાં નિયમિત આરતી થાય છે, રાજભોગ થાય છે અને આ મંદિરમાં નંદ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાય છે અને રાત્રે ભજન થાય છે, રાસ ગરબા થાય છે.
અત્યાર લગીને આપ મંદિરમાં આવ્યા, તમને ભગવાનનો કેવો સાક્ષાત્કાર થયો, શું કહેશો?
એટલે હું છે ને બે હજાર એકથી રિટાયર થયો ને ત્યારથી આ મંદિરો બેંકનું ને એ બધું કામકાજ કરું છું ઓનરરી. અને આ મંદિરો મને સાક્ષાત આ લગ્ન થયું, સારી નોકરી મળી.